નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું A1 Gujarati YouTube ચેનલમાં. મિત્રો, ભૂતની વાર્તાઓ તો તમે ઘણી બધી સાંભળી હશે, પણ આજે હું જે વાત કરું છું તે કોઈ એકાદ ભૂતની વાત નથી. કહેવાય છે કે આખું ગામ ભૂત થાય છે. કાળી ચૌદસની રાત્રે આ આખું ગામ ભૂત બને છે. તો આવો જાણીએ કેમ આ આખું ગામ ભૂત બને છે, શું છે એની પાછળનું રહસ્ય. મિત્રો, આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. મોરબી તાલુકાનું પંચાસર કરીને એક ગામ છે. પંચાસર ગામમાં સાંજના 6 વાગ્યાનું ટાણું થયું અને વ્યાજવટાનો ધંધો કરનાર હામદ આયર પોતાની ઘોડી લઈને પંચાસર ગામમાં એના કામ માટે આવેલો. ગામમાંથી ઉઘરાણી કરી 1000 રૂપિયાની કોથળી એની સાથે હતી અને સાંજના 8 વાગ્યાનું ટાણું થયું અને ઘોડી ઉપર બેસીને પોતાને ઘરે જવા નીકળે છે. એટલે પંચાસર ગામના પટેલે એને કહે છે કે હામત આયર, અત્યારે તો ન જવાય, કાળી ચૌદસની રાત છે અને કહેવાય છે કે રસ્તામાં કોઈ કાળ ચોઘડિયું હોય અને ક્યાંક ભૂત પલિત થાય, એટલે તમે ન જાઓ તો સારું. પણ હામત આયરને તો મૂછે લીંબુ લટકે, એને તો કોઈની બીક નથી. એને કીધું કે મારી ચિંતા ન કરો, મારે તો અત્યારે મારે ઘરે પહોંચે જ છૂટકો. આટલું બોલી 1000 રૂપિયાની ઠેલી સાથે લઈ હામત આયર ઘોડી ઉપર બેસીને ચાલતો થાય છે. થોડો આગળ ચાલ્યો અને ગામની બહાર નીકળીને એક વેરાન ટીંબો હતો અને ટીંબાની થોડે જ દૂર ચાલ્યો ત્યાં એક ગામ આવ્યું. પણ ત્યાંથી ઘોડી આગળ ચાલતી નથી. પાણીપંથી ઘોડી હતી, પણ આ જગ્યાએથી ઘોડી એક પગ પણ આગળ મૂકતી નથી. પછી હામત આયર વિચારે છે કે રાત પડી ગઈ છે અને આ ઘોડી હાલતી નથી, તો મારે ઘરે પહોંચી શકાય એમ નથી, તો લાઈને સામે ગામ દેખાય છે ત્યાં જ રાતવાસો કરું. આવું વિચારી ઘોડી લઈને હામત આયર જ્યારે ગામમાં દાખલ થાય છે ત્યારે તો રળિયામણું ગામ છે અને ગામમાં દાખલ થતાં જ એક મોટો ડેલો દેખ્યો. હામત આયર એ ડેલામાં પ્રવેશ કરે છે ત્યાં તો એક ખાટલો ઢાળેલો છે અને એક કરડા માજી હાથમાં ફાનસ લઈને ગાયને ચારો નાખવા જતા હોય એ રીતે હાલતા જાય છે. હામત આયર બોલે છે કે માં, મારે રાતવાસો કરવો છે, વટે માર્ગું છું અને મારી ઘોડી હાલતી નથી, એટલા માટે રોકાવું છે, મને અહીંયા આશરો મળશે? ત્યારે માજી કહે છે કે આવ બેટા. આટલું બોલી માજીએ ખાટલો ઢાળી દે છે. હામત આયર ખાટલા ઉપર બેસે છે, ઘોડેને બાજુ પર બાંધી અને ઘોડીને ઘાસચારો નાખે છે. પછી માજી રોટલા કડે છે અને ભેંસ દોઈને થાળીમાં હામત આયરને દૂધ અને રોટલો જમવા માટે આપે છે. વારું કર્યા પછી હામત આયર વિચારે છે કે 1000 રૂપિયા પડખે લઈને શું, એના કરતાં માજીને આપી દઉં, કાલે સવારે લઈ લઈશ. પછી માજીને કહે છે કે માજી, આ લ્યો રૂપિયાની પોટલી, તમારા પટારામાં મૂકી દો, કાલે સવારે માગું ને ત્યારે મને આપી દેજો. અને માજી રૂપિયાની પોટલી લઈને પટારામાં મૂકી દે છે. હામત આયર સૂઈ જાય છે અને એક જ નિંદ્રે એને સવાર થઈ જાય છે. પણ આ શું, જાગીને જુએ છે તો પથ્થરનું ઓશીકું કરીને હામત આયર સૂતો છે. પડખે ઘોડી ઊભી છે, નથી ડોશીમાં, નથી ખાટલો કે નથી ગામ. આ તો એક વેરાન ટીંબો હતો અને આ વેરાન ટીંબા ઉપર પથ્થરનું ઓશીકું કરીને હામત આયર સૂતો છે. અરે રે, આ શું થયું? પટેલ કહેતા હતા કે કોઈ એવા ચોઘડીએ ભૂત પલિત થાય છે, પણ આ તો શું આખું ગામ ભૂત થાય છે? પછી તો હામત આયર પાછા પંચાસર ગામમાં જાય છે અને બધાને આ વાત કરે છે કે મેં આવું જોયું. ત્યારે ગામના કહે છે કે હા, ક્યારેક ક્યારેક આવું અમે સાંભળ્યું છે, પણ અમે તો હવે કોઈ દિવસ કાળી ચૌદસની રાત્રે નીકળતા જ નથી. પણ હામત આયરને એમ થયું કે જે માએ મને રોટલો કરીને ખવડાવ્યો અને એને જો મોક્ષ ના અપાવું ને તો મારું નામ હામત નહીં. પછી તો ફરી એક દિવસ, બે દિવસ એમ થતા થતા એક વર્ષ પૂરું થયું અને કાળી ચૌદસનો દિવસ આવ્યો. અને એ જ રીતે ઘોડી લઈને પાછો કાળી ચૌદસના રાત્રે હામત આયર ત્યાં આવે છે. તે તો નજરે જોયું એમ ગઈ કાળી ચૌદસની રાત્રે જેમ હતું એ જ રીતે રળિયામણું ગામ, સુમસામ શેરી, કોઈને બોલવાનો પણ અવાજ નહીં. માજી એ જ રીતે ફળિયામાં ફાનસ લઈ હાલ્યા જાય છે. હામત આયર આવ્યો અને કહ્યું કે માં, વટે માર્ગું છું, રાતવાસો કરવો છે, અહીંયા આશરો મળશે ને? માજીએ તરત જ ખાટલો ઢાળી દીધો. પછી હામત આયર બોલ્યો કે માં, હું થોડા દિવસ પહેલા આવ્યો હતો ત્યારે મેં તમને 1000 રૂપિયાની કોથળી આપી હતી, એ મને પાછી આપો ને. ત્યારે તરત જ ડોશીમાએ પટારામાંથી 1000 રૂપિયાની ઠેલી કાઢીને હામત આયરને હાથમાં આપી. પછી હામત આયર બોલે છે કે માં, તમે કોણ છો? બેટા, તું સમજી જ ગયો છે તો શું કામ પૂછે છે? માં, તમારા હાથનો કડેરો રોટલો ખાધો છે ને, એટલે તમને મોક્ષ ગતિ મળે ને એવું મારે કરવું છે. તો તને ખબર છે હું કોણ છું? હા માં, તમે ભૂત છો. તને ખબર છે? હા હા, મને ખબર છે. આટલું જે હામત આયર બોલે છે ત્યાં તો ગામમાં ચારેય કોરથી એક હારે કેટલીય બાયો નીકળી પડી. કોઈના કડલાનો અવાજ આવે છે તો કોઈનો ઝાંઝરીનો અવાજ આવે છે તો કોઈ કારમી ચીસો નાખતી આવે છે. છૂટા વાળ મૂકી ધરતી ઉપર માથું પછાડે છે અને ધણી પાછળ છાજિયા લેતી હોય એવો કાળો કકળાટ કરતા આવે છે. આવું કલ્પાત કરતી ચારેય કોરથી બાઈઓ આવે છે અને બધી બાઈઓ આવીને કહે છે કે ભાઈ, અમે બધીએ ભૂત છીએ, અમને મોક્ષ ગતિ અપાવ મારા વીરા, અમને મોક્ષ ગતિ અપાવ. પણ તમે આટલા બધા ભૂત આમ કઈ રીતે? તો હાંભળ ભાઈ, તને વાત કરીએ. આમ કઈ એક માજી વાત કરે છે.
કે અષાઢ મહિનાની અષાઢી બીજ હતી. વરસાદ મન મૂકીને વરસતો હતો. અમારા ગામમાં નવા નીર આવ્યા હતા અને હરખથી બધા શ્રીફળ ચૂંદડી લઈને ગામ લોકો પધરાવા જતા હતા. ઢોલી ઢોલ વગાડતો હતો અને અમારી બેન દીકરીઓ નાચતી હતી. આમ સૌ ખુશ થઈને જતા હતા. ત્યારે એ સમયે મોરબીનો રાજા ઘોડે સવાર થઈને ત્યાં નીકળ્યો અને એની નજર અમારી બેન દીકરીઓ જ્યાં નાચતી હતી ને એની ઉપર પડી. મનનો મેલો સુબો આ જોઈને એવું બોલ્યો કે અહીંયા નાચવાનું નથી, તમારી બેન દીકરીઓને મારા દરબારમાં લાવો અને ત્યાં નચાવો, મારે જોવું છે. પણ તરત જ ગામના બધા આયર બોલ્યા કે અમારી બેન દીકરીઓ તો ભગવાનને રીઝવવા માટે નાચે છે. મેઘરાજાની અમારી ઉપર મહેર થઈ છે ને એટલે ખુશીથી નાચે છે. એ કોઈ નાચવાવાળી કે ગાવાવાળી નથી જે તારા કચેરીમાં આવીને નાચે. આ સાંભળીને સુબો ખૂબ જ ગુસ્સે ભરાયો અને ત્યાંથી ચાલી નીકળ્યો. બીજે દિવસે તેને સૈનિકોને મોકલ્યા કે ચાવડાસર ગામમાં જઈને એની બેન દીકરીઓને લઈ આવો અને જો ન મોકલે ને તો યુદ્ધ કરો. સૈનિકો તો ચાવડાસર ગામમાં આવે છે અને કહ્યું કે તમારી બેન દીકરીઓને અમારી સાથે મોકલો, નહીં તો યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જાઓ. આયરે વિચાર કર્યો કે બેન દીકરીઓને એની સાથે ન જ મોકલાય, એટલે તે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. જેવા સૈનિકો રાજાને જાણ કરવા માટે પાછા ગયા ત્યાં તો ગામના આયરોએ પોતાની બેન દીકરીઓને તલવારના ઝાટકેથી ઘરમાં જ મારી નાખી. એમને એમ થયું કે આપણે થોડાક જ યુવાન છીએ, આપણે યુદ્ધમાં પહોંચવાના નથી, આપણા મર્યા પછી આપણી બેન દીકરીઓ સાથે ખરાબ વર્તન ન થાય એટલે એમની બેન દીકરીઓને પોતાના જ હાથે મારી નાખી. અને પછી બધા આયરો યુદ્ધ કરવા માટે જાય છે. યુદ્ધમાં બધા જ ગામના લોકો મૃત્યુ પામ્યા. ગામના લોકોની પત્નીને ખબર પડી કે આપણા બધા જ આયરો મૃત્યુ પામ્યા છે, બેન દીકરીઓને તો એમણે પહેલા જ મારી નાખી હતી. હવે બધા પુરુષો પણ યુદ્ધમાં મૃત્યુ પામ્યા. બધા પુરુષોની લાશ આવી અને એક જ સાથે મોટો ભડકો કરી બધાને અગ્નિદાહ આપ્યો. અને કહેવાય છે કે એક જ ચિતામાં ગામની જેટલી સ્ત્રીઓ જીવતી હતી એ બધી સ્ત્રીઓ આ ચિતામાં કૂદી પડી. એમને એમ થયું કે આપણે હવે જીવન જીવવું નકામું છે. બધા એક સાથે કૂદી પડ્યા અને એ દિવસથી ચાવડાસર ગામ આખું ભૂત થઈ ગયું. અને જેવું ખરાબ ચોઘડિયું કે કાળી ચૌદસની રાત આવે એટલે એકી સાથે આખું ગામ અમે ભૂત થઈએ છીએ. મારા વીરા, મેં અમારી વાત કહી સંભળાવી, હવે અમને મોક્ષ ગતિ અપાવ. આવું બોલીને બધી સ્ત્રીઓ કલ્પાત કરે છે. પછી હામત આયર કહે છે કે હું એવું તે શું કરું કે તમને મોક્ષ મળે? કે કાશીથી વિદ્વાન બ્રાહ્મણોને તેડાવ, અહીંયા 108 કુંડી યજ્ઞ કરાવ અને પિતૃ મોક્ષ માટે ભાગવતનો પાઠ કરાવ, તો જ અમને મોક્ષ મળે.
આ સાંભળી હામત આયર બોલ્યો કે મારી પાસે એટલા પૈસા નથી તો હું શું કરું? તો એમાં શું, ઊભો રે, હું મદદ કરું. આટલું બોલી એક પટારો ખોલીને બધી જ બહેનોએ જે ઘરેણાં ભેગા કરીને દાટ્યા હતા એ સોનાના ઘરેણાં હામત આયરને આપ્યા અને કહ્યું કે લે, આમાંથી જે પૈસા આવે ને એમાંથી અમારી પાછળ કથા, દાનપુણ્ય, બ્રાહ્મણ ભોજન કરાવો અને અમારો મોક્ષ કરાવો. ઘરેણાં લઈ હામત આયર વટાવી અને જે પૈસા આવ્યા એમાંથી 9 દિવસની ભાગવત કથા બેસાડી, કાશીથી બ્રાહ્મણોને તેડાવ્યા, 108 કુંડની યજ્ઞ કરાવ્યા, ખૂબ જ દાન પૂર્ણ કર્યું અને બધા આત્માને મોક્ષ ગતિ મળી. મિત્રો, આ હતી ચાવડાસર ગામની સત્ય ઘટના. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.